રાધાકુંડ ગોવર્ધન પરિક્રમાના એક રસ્તા પર માર્ગમાં આવે છે અને આ તળાવ એક અત્યંત પવિત્ર સ્થાન છે. રાધાકુંડ ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યમાં મથુરા જિલ્લામાં એક શહેરમાં આવેલું છે. શું આ રહસ્યમય રાધાકુંડમાં સ્નાન કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે? આ તળાવને ભગવાન શ્રીકૃષ્ણનું મુકુટ કહેવામાં આવે છે, કારણ કે આ જગ્યા એટલી બધી સુંદર છે કે તેને જોઈને મન મોહી જાય છે. માન્યતા અનુસાર રાધાકુંડમાં સ્નાન કરવાથી દંપતી જેને સંતાન નથી હોતું તેને સંતાન પ્રાપ્તિ થાય છે અને તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ જ કારણે આ જગ્યાએ બહુ મોટી સંખ્યામાં રાધાકુંડમાં સ્નાન કરવા માટે લોકો આવે છે. અહોઈ અષ્ટમીના દિવસે આ જગ્યાનું વિશેષ રૂપથી મહત્ત્વ હોવાથી આ રાધાકુંડમાં સ્નાન કરવા આવે છે અને તળાવમાં સ્નાન કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવેલી છે. એવું માનવામાં આવે છે કે જે દંપતીઓને સંતાન નથી હોતી તે રાધાકુંડમાં સ્નાન કરવાથી તેમને સંતાનની પ્રાપ્તિ થાય છે અને દર વર્ષે કાર્તિક મહિનાની આઠમના દિવસે રાધાકુંડમાં ડૂબકી લગાવવાનું વિશેષ મહત્ત્વ છે. આવો જાણીએ આ વિશેની પૌરાણિક કથા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો અને અવસર મળે તો તમે પણ આ જગ્યાના અવશ્ય મુલાકાત લઈ દર્શન કરશો. માન્યતા અનુસાર જે ભક્ત રાધાકુંડમાં સંતાન પ્રાપ્તિ માટેની પ્રાર્થના કરે છે તેમની મનોકામના જલ્દીથી પૂરી થઈ જાય છે. અહીંયા એક નહીં પરંતુ બે તળાવ છે. એક રાધાકુંડ છે અને બીજું કૃષ્ણકુંડ છે. આ તળાવની ખાસિયત એ છે કે રાધાકુંડનું પાણી રાધા જેવું સફેદ અને કૃષ્ણકુંડનું પાણી ભગવાન કૃષ્ણના રંગની જેમ કાળા રંગનું દેખાય છે. આ બે કુંડ સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રીકૃષ્ણને મારવા માટે રાજા કંસે પોતાના એક રાક્ષસ જેનું નામ અરિષ્ટાસુર હતું તેને મોકલે છે. અરિષ્ટાસુર કૃષ્ણને મારવા માટે એક વાછરડાનું રૂપ ધારણ કરીને શ્રીકૃષ્ણની ગાયોમાં ટોળામાં ભેગો થઈ જાય છે.
અને તેમને મારવા માંડે છે. ભગવાન શ્રી કૃષ્ણએ વાછરડાના રૂપમાં છુપાયેલા રાક્ષસને ઓળખી લીધા. શ્રી કૃષ્ણએ તેને પકડી લીધો અને જમીન પર પટકી પટકીને મારી નાખ્યો. આ જોઈને રાધાએ શ્રી કૃષ્ણને કહ્યું કે તમે ગૌ હત્યાનું પાપ લાગશે. ગૌ હત્યાના પાપમાંથી મુક્તિ મેળવવા માટે તમારે બધા જ તીર્થ સ્થાનોના દર્શન કરવા જોઈએ. રાધાની વાત સાંભળીને શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદને આનું સમાધાન પૂછ્યું. દેવર્ષિ નારદે તેમને ઉપાય બતાવ્યો કે બધા જ તીર્થ સ્થાનોને પાણીના સ્વરૂપમાં બોલાવીને તે પાણીમાં બધું ભેગું કરીને સ્નાન કરવાથી આ ગૌહત્યાના પાપમાંથી તમને મુક્તિ મળશે. દેવર્ષિના કહેવા પર શ્રી કૃષ્ણએ બધા જ તીર્થસ્થાનોના જળને એક તળાવમાં અભિમંત્રિત કર્યા અને તળાવમાં સ્નાન કરી પાપમાંથી મુક્તિ મેળવી. જે તળાવમાં શ્રી કૃષ્ણએ સ્નાન કર્યું તે તળાવને કૃષ્ણકુંડના નામે ઓળખવામાં આવે છે, જેમાં સ્નાન કરવાથી શ્રી કૃષ્ણને ગૌ હત્યા પાપમાંથી મુક્તિ મળી હતી. એવું માનવામાં આવે છે કે આ તળાવનું નિર્માણ શ્રી કૃષ્ણએ પોતાની બાંસુરી વડે કર્યું હતું. દેવર્ષિ નારદના કહેવા પર શ્રી કૃષ્ણએ પોતાની બાંસુરીથી એક નાનું તળાવ ખોદી નાખ્યું હતું અને બધા જ તીર્થસ્થાનોના જળને એ તળાવમાં આવવાની પ્રાર્થના કરી હતી. શ્રી કૃષ્ણના આહ્વાન પર બધા જ તીર્થ જળના રૂપમાં ત્યાં આવી પહોંચ્યા. એવું માનવામાં આવે છે કે ત્યારે બધા જ તીર્થોનો સાર અહીંયા જળના રૂપમાં વિદ્યમાન છે. શ્રી કૃષ્ણ દ્વારા બનાવવામાં આવેલા તળાવને જોઈને રાધાએ પણ પોતાના કંગન વડે એની પાસે જ એક બીજું તળાવ ખોદી નાખ્યું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તે તળાવને જોયું તો તેમણે દરરોજ તેમાં સ્નાન કરવા અને તેમના દ્વારા બનાવવામાં આવેલા તળાવમાંથી અધિક પ્રસિદ્ધિ મળે તેવા આશીર્વાદ આપ્યા. દેવી રાધા દ્વારા બનાવવામાં આવેલ આ કુંડને રાધાકુંડના નામે પ્રસિદ્ધ થયું. એવું માનવામાં આવે છે કે આ તળાવોનું નિર્માણ અહોઈ અષ્ટમીના તિથિ પર થયું હતું. તે જ કારણે આ તિથિ પર સ્નાન કરવાથી વિશેષ મહત્વ છે.
આમ આ કુંડની વિશેષતા એ છે કે દૂરથી જોવા પર રાધાકુંડનું પાણી સફેદ દેખાય છે, જ્યારે શ્રી કૃષ્ણના કુંડનું પાણી દૂરથી કાળા રંગનું દેખાય છે. આ વાત પરથી સ્પષ્ટ થાય છે, શ્રી કૃષ્ણ કાળા રંગના હતા જ્યારે દેવી રાધા સફેદ રંગના હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ, અવનવી અને નવીન માહિતી સાથે.